હલો.
હાલો.
હલો.
એ ક્યાંથી બોલો ભાઈ?
હું પંજાબથી બોલું બેન.
હા, મારે તમારો નંબર મેં દેખા જોયા તે મેં કીધું ફોન કરું.
તમે ક્યાંથી બોલો?
મેં તો અહીં ભાણવડ તાલુકામાંથી બોલો.
એવું છે.
હમ જામ જામનગર જિલ્લામાંથી.
બોલો શું? ઓકે ઓકે બેન, શું પ્રોબ્લેમ આવી?
હવે મારે ઘરવાળો માને નહીં, બરાબર? હું તો વશીકરણને માનું છું.
હમ હમ.
તો હમણાં મેં એક વશીકરણ કરાવ્યું તો મારે ખેતરમાં કોઈ ઉત્પત્તિ જે વસ્તુ વાવું ને એ વસ્તુ કંઈ થતી નથી.
થતી નથી, કરાવી દીધો છે જમીન ઉપર, એવું ને?
હા, એ તો કઈ ગમે એ વાવી ને
હા હા, કઈ થતું જ નથી એમાં.
તો થતું નથી કઈ.
હમ, એવું છે.
મારે ઘરવાળો ના માને કે.
ઘરવાળો નહીં માનો તો તમે માનો છો, એટલે એકને તો કરાવવું જ પડે ને.
અને એમાં એવું છે, જો હું વાત કરું અટાણે મારે તૈલ હતા ને, તો વરસાદ થયો તે બધું બગાડી નાખ્યું.
હમ હમ હમ
બરાબર ને? હવે ઓલી વાડી અમારી બીજી વાડી છે ને, ત્યાં પંદર વીઘાના તૈલ વીપા છે, બરોબર?
હમ હમ
તો એમાં વરસાદ હજી નથી આવ્યો, એટલે મને વેલેરું કંઈક કરી દ્યો, ત્યાં વરસાદ ન પડવો જોઈએ, નકર બધું પતી જાય ભાઈ.
હમ. કાંઈ નહીં, કરી દેશે.
હમ. તો
તમારો ફોટો નામ મને મોકલી દો, તમારા ઘરવાળાનો ફોટો નામ.
પણ મને આમાં આવડતું નથી, મારા ઘરવાળાનો મોબાઈલ છે, બરોબર?
હમ હમ.
એટલે
તો એ માનશે તમારા ઘરવાળા?
ના, એને ખબર ના હોય ને.
તો પછી તમારે જ કરાવવું પડશે કામ.
હા, તે હું જ કરાવી લઉં.
હા, તો એમાં ખર્ચો આવશે બેન મારે.
કેટલો આવશે ખર્ચો?
આવશે આપણે ચાર પાંચ હજારનો ખર્ચો આવશે.
પણ એ વાત સાચી, પણ જલ્દી કરીને વરસાદનો આદર છે ને.
હમ, વરસાદ નહીં આવે.
પણ વરસાદ ઓલા અમારે બીજું બાજુના ગામમાં ખેતર છે, ત્યાં હજી વરસાદ નથી પડતો. અહીં તો બપોરે અહીં વરસાદ આવ્યો તે તૈલ હતા એ બધા હુર આવી દીધા પાંચ વીઘાના.
વરસાદ હજી મારા હાથમાં છે, તમે જેટલો જલ્દી કામ કરાવશો ને એટલો જલ્દી હું કરીશ, સમજી ગયા?
તો એ વરસાદ રોકાઈ જાય.
હા, રોકાઈ જશે.
તમારો અવાજ ઓછો આવે ભાઈ, જરાક વધારે બોલો ને.
હાજી,
એ અવાજ તમારો નથી આવતો બહુ.
હવે આવશે?
હવે આવે છે ભાઈ.
હા, હું તમને શું કહું, તમે જેટલી જલ્દી કામ કરાવીશ ને એટલો જલ્દી વરસાદ રોકી દઈશ, સમજી ગયા?
હમ. હમ. પણ એમની પણ બાજુમાં ભલે હમણાં સેટો વરસે, પણ મારે ભાઈ ત્રણ વીઘા પંદર વીઘાના વાત જવા દ્યો.
પણ હું તમને શું કહું બેન, તમારે ત્રણ વીઘા હોય, પંદર વીઘા હોય, તમારે વરસાદ નહીં આવે જ્યાં લગી તમારી ફસલ નહીં પૂરી થાય ને ત્યાં લગી વરસાદ નહીં આવે.
હમ. હા. હમ. એમાં એવું છે કે વરસાદ આવવો જ ના જોઈએ.
હા, નહીં આવે. આમ ટાઈમ ઉપર તો આવશે, આમ હાવ નહીં આવે તો બધા મરી જાય તમારે એક ઉપર થોડીક. જ્યાં લગી તમારું કામ નીકળે ત્યાં લગી વરસાદ નહીં આવે.
ના ભાઈ, અમારે પાણી વાળી જમીન છે, બરોબર?
હા.
અમારે વરસાદની જરૂર નથી ત્યાં.
એ વાડી બરોબર.
કાંઈ નહીં, કરાવી દઈશ. તમે તમે તમારો ખોટું નામ મોકલી દો.
ને એમાં એમાં એવું છે, જો અમારે સુમાહે વરસાદ વધુ થઈ જાય ને તો એમાં કંઈ થતું નથી, એટલે વરસાદ હાવ ઓછો થાય એવું કરી દે.
હા, હમ કરી દે કરી દે
હમ
કરી દઈશ. તો આમાં તમને કીધું એ કરો જલ્દી ફટાફટ.
તો એમાં શું કરવું પડે?
એમાં તમારા નામ, તમારું નામ, તમારા ઘરવાળાનું નામ, તમારો ફોટો.
હમ
ઓકે, કઈ જ
પણ ફોટા મને આમાં મોબાઈલમાં મૂકતા ના આવડે, મારા ઘરવાળાનો મોબાઈલ છે આ.
તો પછી કામ કેવી રીતના કરવું?
પણ તમે નામ લખી લ્યો ને મોઢે બોલો તી હું.
તો નામ લખવાથી શું થાય એ બોલો મને.
હા, પણ ફોટો હવે મારે પૈસા તો હું દુકાન વાળાને કહી ને અહીંયા એટલે નાખી દે.
તો પછી પૈસા કેવી રીતના નાખશો તમે? એવું છે. હા, તો કઈ નહીં, હું નામ લખી લઈશ તમારા. ઓકે,
હા, તે નામ લખી લ્યો અટાણે જ.
પેન કાપી લાવજો પેલા.
ને તમને કહું,
હા બોલો.
મારા વરસાદ છે ને અહીંયા આંબા ને બધું પતાવી દે, એટલે વરસાદનું કંઈક કરી દો મને.
કરી દે કરી દે, ઉભા રહો, હું તમારું નામ લખી દઉં, બે મિનિટ ચાલુ રાખજો. બોલો, નામ બોલો. તમારું શું નામ છે?
મારું નામ વીજળી બેન.
વિજોડી.
હા,
વિજોડી બેન. તમારા ઘરવાળાનું
મારા ઘરવાળાનું નામ છે, બે નામ છે, તમારે હાસુ નામ બતાવો.
હાસુ નામ કેજો. હાસુ નામ, જે જન્મનું નામ હોય ને એ કહેવાનું.
એ વિજય લખો ને.
વિજયભાઈ. ઉંમર કેટલી છે તમારી બેયની લગભગ?
મારી ઉંમર છે આડત્રીસ વર્ષ.
પાંત્રીસ?
આડત્રીસ.
આડત્રીસ?
હા,
આડત્રીસ. તમારા ઘરવાળાની ચાલી?
એની પાંત્રીસ વર્ષ છે.
તમારા કરતા નાનો છે એ તો.
આ નાનો છે મારે,
એવું કેમ?
પણ નાનો તો હોય તો હવે કઈ મોટો થોડો કરાય ને.
<laughs> સાચી વાત છે.
એટલે તમે તો વાત કરો, એ મોટો કરે તાણી લાંબો નથી થતો કઈ.
કઈ વાંધો નહીં.
હમ
હવે મારી વાત સાંભળો. તમારો ગામ કયો લાગે, જિલ્લો?
જિલ્લો મારો દેવભૂમિ દ્વારકા લાગે.
દ્વારકા.
હમ તાલુકો મારો પાણવલ લાગે.
ગામડો કેવો છે તમારો?
મારું ગામ છે કાલાવડ.
કાલાવાડી.
હા,
ચલો કાંઈ નહીં, હું કરી દઈશ. ઓકે,
ને એમાં અટક તમારે જોતી?
ને અટેકની જરૂર નથી.
અટક લખી લ્યો, નકર લખવી ને.
કઈ છે બોલો, કઈ છે બોલો?
કરમદા પરિવાર.
કયા?
કરમદા પરિવાર.
કરમદા.
હમ ને બીજા નંબરમાં જા વરસાદનું મારે કરાવવાનું છે.
ઓકે બેન, કરી દેશે બેન, તમે જલ્દી કરો. હવે તમે જો
પણ એની એની અનુભવ કેમ થાય? હાલો મને તમે કહો કે વરસાદ ન આવે એવી ગેરંટી તમે લ્યો.
ગેરંટી છે, તમે વરસાદ નહીં આવશે એ ગેરંટી, સમજી ગયા?
પણ આ આ દર કેવો છે, જે આગાહી છે દસ તારીખ સુધીની, તો
કોની?
આ વરસાદની
અરે તો આગાહી છે, હું રોકી દઈશ બેન, મારા પાસે એવા ઘણા જાદુ ટોણા છે, સમજી ગયા?
કઈ રીતે રોકાય વરસાદ મને કયો તમે.
એ તમને કહી દઈશ, પછી તમે કરી નાખશો, પછી મને કોણ પૂછશે?
તો પછી ખેતરમાં ખેતરમાં શું કરવું પડે એને?
હે, કાંઈ ન કરવું પડે તમારે, હું જે કરી હું કરી દઈશ બધું.
પણ તો મને ખબર કેમ પડે તમે વિધિ કરી કે નથી કરી એમ?
એ તો બેન વિશ્વાસ રાખવો પડે તમારે, નહીં વિશ્વાસ હોય કાંઈ નહીં.
એમ નહીં, તમે કંઈક મોકલી આવો તાવી જેવું કંઈ આવે તો ખેતરમાં બાંધવું પડે જમીન.
બેન, તમારું નામ, પતા, એડ્રેસ બધું લખાઈ ગયું છે. તમારા ગામનું નામ, તમારા ગામમાં વરસાદ નહીં આવશે, સમજી ગયા?
અમારા ગામમાં આખામાં નહીં આવે ને?
હા, આખામાં નહીં આવશે. તમારા એકમાં નહીં, આખા ગામમાં વરસાદ નહીં આવે.
હા હા, તો સુમા હે વરસાદ તો
હા,
સુમા હે વરસાદ આવે કે ન આવે?
ચોમાસે ચોમાસે થોડો ઘણો તો આવે ને, એમ તો પછી હાવ એમ ન હોય ને.
હમ. પણ અમારે બહુ વરસાદ આવે તો નથી થતો, અહીંયા રેસ ફૂટી જાય એટલે કહું.
હા, મને ખબર છે, ઓછો થઈ જાય. તમને જેટલો વરસાદ જોઈએ ને ખેતરમાં એટલો જ વરસાદ આવશે.
એવું હોય.
હા,
હા, તમારું નામ શું કીધું ભાઈ, ભૂલી ગયું.
મારું નામ,
હમ.
કોનું નામ પૂછો?
તમારું નામ પૂછો ભાઈ.
બાબાજી બોલો મને, બાબાજી.
તમારું નામ તો હોય ને, બાબાજી કોઈ છો ને?
સાબિર અલી, સાબિર અલી બાબાજી બોલે.
સાગર.
હા, સાબિર અલી, બધા મને બાબાજી બોલે.
સાગર સાગરભાઈ કઈ તો હાલે ને?
હા,
હા, તો તમારે ક્યાં માતાજીને ભોવા છો તમે?
માતાજી નથી ને, અમે જે મુસલમાનની પ્રક્રિયા ને એ કરીએ અમે, સમજી ગયા?
એટલે એનું શું આમાં વશીકરણ કરવું પડે કે?
વશીકરણ
હા, તો ઓલા વાંધો, કેટલા રૂપિયા નાખું હું તમને?
એ આવશે તમારે ચાર હજારનો ખર્ચ.
કેટલા?
ચાર હજારનો.
હા, તો તમારો ગૂગલ પે નંબર ક્યાં છે?
હું મોકલી દઈશ, તમે દુકાને જાઓ એટલે મોકલી દઈશ.
હા, તો કઈ વાંધો, પણ હું તમને શું કહું ખબર, મારી વાત સાંભળો, હવે થોડોક વાત કરી લઉં.
હમ, જલ્દી કરો.
તમે ક્યાં રહ્યો છો તો હું ત્યાં આવી શકું?
પંજાબ, પંજાબ તમને કીધું તો ખરા ને.
હા,
હમ.
પંજાબ.
હા,
તો તમને ગુજરાતી કેમ આવડે બોલતા?
હું ગુજરાતનો છું, આમ પંજાબ અત્યારે રહી ગયો.
ગુજરાત કઈ જગ્યાએ તમે રહેતા?
મહેસાણા.
હા, એટલે કે ગુજરાતી આવડે ને એટલે.
હા, મારા બધી ભાષા આવડે મને, ગુજરાતી, ઇંગ્લિશ, રાજસ્થાની, પંજાબી.
બરાબર. હમ. પણ આ વરસાદ રોકાય થોડો જાય, રોકાઈ જાય ભાઈ?
બેન રોકાઈ જશે, તમે કામ તો કરાવો. માણસોને રોકી દે તો વરસાદ છે,
એમ માણસો ને
એને રોકી દે.
કેવી રીતે
એ બધું મારી પાસે હોય ને વિધિ.
વરસાદ રોકાઈ જાય?
હા,
તો આ પાકિસ્તાનનું યુદ્ધ હાલે ને આ ગુંડાવીડી કરી તમે કઈ ન કરી શકો?
એ મોટો ઊંચા લેવલનો આવી ગયો ને પાકિસ્તાન વાળો.
તો આ વરસાદ નિશા લેવલનો થોડો વરસાદ છે, આ વરસાદ એ ઊંચા લેવલનો જ છે ને.
ઊંચા લેવલનો એટલું બધું નહીં, આપણે ઇન્ડિયાનો છે ને, આખી આખા આખા વર્લ્ડનો થોડી વરસાદ રોક્યો હું.
હા, પણ તો એક કામ કરો, આપણે જે આ કાશ્મીરમાં જે ઓલું થયું એ એટલામાં તમે રોકી શકો ને કે હવે કઈ ના થાય એમ?
હા, નો થાય. તમારે શું કરવું કરવા દો ને, એટલે પાકિસ્તાન વાળાનો થોડો ઓલો માથો ચડી ગયો ને નીકળી જાય, સારું ન થાય.
હું કયો?
મેં કીધું પાકિસ્તાન વાળો થોડો મોટો ઊંચો થઈ ગયો ને.
શું થઈ ગયું?
હા, તો એને થોડો મરવા દો ને, થોડું સારું છે ને, આપણે બંધ હું કામ કરીએ?
પણ પાકિસ્તાન વાળા તો આપણે નડતા નથી.
તો કોણ નડે છે આપણે?
આ પાકિસ્તાન વાળા સેવી જણા માર નાખ્યા, તમને મજા આવે?
તો એ તો તમને કેવું છું, પાકિસ્તાન થોડા મરવા દો, હજી યુદ્ધ કરવા દો બેન, એમ કેવું છું મેં.
આ પર તો એમાં એમાં કઈ ન થાય એમ કહું, એમાં વશીકરણ ન થાય.
કોને નો થાય? એમાં થોડી થાય. એમાં લાખો માણસો હોય, કોના નામ હોય, કોના ફોટો હોય.
પણ આ આ વરસાદ નો થઈ જાય તો એ કેમ નહીં થાય?
અરે બેન, એ અલગ હોય જી.
એમ તો વરસાદ ઊંચા લેવલ નો છે એમ.
હમ. તમારે શું કરવાનું છે? જલ્દી બોલો, હવે ટાઈમ ઘણો થઈ ગયો, મારે બીજા કામ હોય ને.
તમે આવા નવા પૈસા ના લૂંટો કોકના,
હમ. તમારા કેટલા લૂંટી લીધા?
બરોબર?
તમારા કેટલા લૂંટી લીધા એમ કહો મને.
આવા નવા પૈસા યાર તમે લૂંટો, આ બધું બંધ કરી દ્યો. વિજ્ઞાન જાથા વાળા ઉપાડી લે હે હું.
હમ હમ કેટલા લૂંટી લીધા તમારા?
બરોબર. અમારા તો કાં લૂંટો તમે? અમારા પાસે લૂંટવા કે હેલવી નથી ને.
હા, તો પછી બોલો, મને ખબર છે તમારો, એટલે તો મેં તમારે વાત કરું છું એટલી વાત.
વાત શું કરો? વરસાદ કે તારા બાપ થી રોકાય?
હમ. તો કોના તારા બાપથી રોકાય?
તારા બાપ થી રોકાય તું? આવા જ રૂપિયા ન લૂંટો.
ફોન કાપી દે.
આમાં હું છે ને એ ચેનલમાં ચડાવું છે, તમારા નંબર નાખો, બધા ફોન કરશે હો.
હા, ચડાવી દે, ચડાવી દે હાલ.
Okay okay.